વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ ઇન્દ્રલોક ટાઉનશીપ 2માં કાસ પર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા માત્ર ગરીબોના ગેરકાયદેસર દબાણો દૂર કરીને વાહવાહી લૂંટે છે. ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે કામગીરી કરવી જોઈએ એ કરાતી નથી. એવી જ એક ઘટના સામે આવી છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ ઇન્દ્રલોક ટાઉનશીપ 2માં કાસ પર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સોસાયટીના રહીશો દ્વારા વર્ષ 2023માં પણ આ બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો હતો. રહીશો દ્વારા મેયર, ચેરમેન અને પાલિકાના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ બાંધકામ કાસ ઉપર કરવામાં આવી રહ્યું છે, ત્યારે માત્ર ટાઉન પ્લાનિંગના અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી. 5 દિવસ સુધી કામ મુલતવી રાખવામાં આવ્યું હતું અને બિલ્ડર દ્વારા માત્ર રજાઓના દિવસોમાં કામગીરી કરવાની શરૂઆત કરે છે. આ બિલ્ડર દ્વારા જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે બાંધકામથી સ્થાનિકોનો વિરોધ છે, જે બાંધકામમાં 20થી વધુ ફ્લેટ બનાવવામાં આવી રહ્યા છે. આ કાસ પર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ભવિષ્યમાં આ ઇમારત ધરાશાયી થાય તો જવાબદાર કોણ? ત્યારે આજે ઇન્દ્રલોક ટાઉનશીપ 2ના રહીશો દ્વારા બાંધકામ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાનો હુલિયો બોલાવ્યો હતો.
હા, કયા વિસ્તારમાં સોસાયટી આવેલી છે, શું સોસાયટીનું નામ છે ને કોણ બાંધકામ કરી રહ્યું છે?
આપણી વારસિયા વિસ્તારમાં ઇન્દ્રલોક સોસાયટી નંબર 2 આવેલી છે. એમાં 2023માં નોટિસ ઓલરેડી સ્ટે આવેલું છે, છતાં પણ ગઈકાલે એક બીજી નોટિસ આવેલી છે, ગઈકાલે પણ સ્ટે આવેલો છે, છતાં પણ અહીંયા પોલિટિકલ શું છે અમને ખબર નથી પડતી. અને અત્યારે અમે એટલા માટે ભેગા થયા, અઠવાડિયા પહેલાં પણ આ રજૂઆત કરી હતી કોર્પોરેશનને કે અમારે ત્યાં આખી સોસાયટીમાં આ લોકોનું ડ્રેનેજ લાઇન કંઈક ખોદકામ કર્યું છે, એમાં કંઈક ગટરનું પાણી આવે છે. અમારી સોસાયટી આખું અત્યારે બહારથી પાણી મંગાવીને પીએ છે. રોગચાળો ફાટી નીકળે એની જવાબદારી લેવા માટે કોઈ તૈયાર નથી. હાલમાં પણ અત્યારે કામ બધું ચાલુ છે, એ તમે જોઈ શકો છો, તમે ફોટા પાડી શકો છો. તમને એવિડન્સ જોઈએ તો અમારી પાસે ફાઇલ, રજૂઆત, ગયા વર્ષનો સ્ટે બી અમારી પાસે બધા જ એવિડન્સ છે.
કે એને બાંધકામ કરી રહ્યા છે અને અધિકારીઓને રજૂઆત કર્યા છતાં પણ આ લોકો કરી રહ્યા, શું કહેશો?
નથી કરતા, કોઈ સાંભળતું નથી. અમે ઘણી બધી રજૂઆતો કરી છે, અમારી પાસે એવિડન્સ છે અને કોઈ સાંભળવા માટે તૈયાર નથી.
આપનું નામ?
ભગવાનદાસ હર્ષમતરાય ચંદનાની.